મારા ડાયરાને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં નવા વ્લોગમાં. તો શું કે અમારા ડાયરો આનંદ આવી જશે. તો ડાયરેક્ટ આપણે ટ્યુશન આવીને જ વ્લોગ ચાલુ કર્યો અને આપણા બધા ભાઈબંધો મળી ગયા છે, બરોબર. શું કહેવાય, મોજ ને? બાકી અત્યારે ટ્યુશન આવી ગયા છીએ ને હવે 7 વાગતા ટ્યુશનથી છૂટીશું, પછી આપણે બહાર જવાનું છે. તો જો હાલો ફટાફટ બ્લોગ. મસ્ત મજાનું જો નાહી ધોઈ લીધું છે અને ટ્યુશનથી પણ આવી ગયા છીએ. વાગ્યા છે કંઈક 8:30 જેવા, 8:45 એટલે 8:42 થઈ ગયા. તો અને અત્યારે જઈ રહ્યા છીએ આપણે બોક્સ ક્રિકેટ રમવા. તો બહુ બધા જણ છીએ અમે, 16 જણા છીએ. તો જઈને હાલો ફટાફટ મળીએ. અત્યારે આવી ગયા છે ને અત્યારે ને પહેલી જ બેટિંગ આપણી છે અને ભાઈ અને ઓમ ઓપનરમાં ઓપનિંગ કરી છે ભાઈ, બરોબર. અને જો આપણો મિત્ર મળી ગયો જૈનીશ. શું કેમ? હા, ટોમ રન દોડ્યો એમને. હા મેલ.
હા, દેવીના ફોનમાં રૂપિયે રૂપિયા પેટીએમમાં 10,000 રૂપિયા પ્રાપ્ત થયા.
હવે ઓમની બેટિંગ આવી ભાઈ. વાઈડ વાઈડ ભાઈ, બોલર ગભરાતે હુએ.
બોલ જબ્બર ઉછળે.
સિક્સ. વાહ મોટા વાહ, મારજે માર ભાઈ સિક્સ.
Six six.
Wide. બીજી મેચ આપણે જીતી ગયા, બીજી મેચ હારી ગયા અને અત્યારે ત્રીજી મેચ ચાલે અને પહેલી બેટિંગ જ છે આપણી, બરોબર.
બીજી વાર અમે ત્રણ જોડે આવી ગયા.
હા, જોડે આવી ગયા છીએ.
જો એટલે પેલા હમણાં તારા જેવું જ બેટ હતો.
વિક્સેન. હા, તો અત્યારે તો જો બધા રમે છે. અમારી બેટિંગ એટલે અમે શાંતિથી બેઠા છીએ. શું કેવું? હે, આપણી બેટિંગ આવે એટલે પૂરું થઈ જાય. કેટલા વાગે? કેટલા?
હજી તો 10:25.
10:25, અડધો કલાકની વાર હજી તો. અડધો કલાકમાં તો આપણે બેટિંગ લઈને જતા રહ્યું.
બેટિંગ જ આવશે, એમની નહીં આવે.
એ સાગરભાઈ શું કરે જોઈએ હવે. સિક્સ. હા સાગરભાઈ, હા.
હા સાગર મામા.
Six six six.
બીજો.
એ બીજી સિક્સ. બોલિંગ હે બ્રો. ચોક્કો, પહેલો ચોક્કો માર્યો.
વાહ જીગા વાહ.
જીગાભાઈ પહેલો ચોક્કો માર્યો.
પેલો ચોક્કો.
પાછા આવ્યો જીગાભાઈ.
શોટ છે.
શોટ છે બ્રો.
દોડ, બીજો, બીજો, બીજો. આ દોડી જવાનો.
દોડી જવાનું હતું યાર સાગરભાઈ.
ભાઈ અટકી ગયો.
Over, over. કેટલા, 10 ઓવરની ગાઈસ મેચ પૂરી થાય છે અને ત્રણ મેચ રમ્યા, અમે બે મેચ અમે જીતી ગયા છીએ. અને બધા જો પાણી પીવા જાય, બહુ થાકી ગયા. 11 વાગ્યા છે અને હાલો ફટાફટ. આ છે બીજો દિવસ. અમે કાલ રાત્રે 12 વાગતા આવી ગયા હતા બોક્સ ક્રિકેટ રમીને અને બહુ મજા આવી, બહુ એટલે અતિશય મજા આવી. સાચું કીધું, મેં આવીને હુઈ જ ગયો તો અને સવાર પડી ગઈ છે મસ્ત મજાની. અને જો નહીં જોઈ લીધું છે મારી બુધવારની માં ખોડિયારમાં મેલડી મામાની રક્ષા કરે. તમે પણ દર્શન કરી લેજો. બાકી તો જો અત્યારે મજા આવી ગઈ હતી કાલ પણ રમવાની. તો કંઈ નહીં, હાલો અહીંયા વ્લોગ અહીંયા એન્ડ કરી દેવી. અને બહુ વ્લોગ નહીં બનાવ્યો, કાલે પણ નહોતો મૂક્યો, તો આજે તો મૂકવો જ પડશે. ગમે તેટલું બનાવે એટલું મૂકવું પડશે. તો કંઈ નહીં, હાલો તો તમને આ વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર, જય દ્વારકાધીશ.
Subscribe કરો, 150 સબસ્ક્રાઈબર છે.
નહીં સારો પડે, તમે પાડો.